ચરિત્ર છે સદન કસાઈનું.
વતન કથા
સદન કસાઈ,
કસાય.
કસાઈ એટલે ઓલો માંસ, ઈ જ તે માંસ કાપીને વેચવા વાળો એને કસાઈ કહેવાય.
એ નહીં, એ જ ને, એને કસાય કહેવાય ને.
હા, એને કસાઈ કહેવાય.
કસાય કહેવાય ને, કસાય નહીં, કસાય.
હા, કસાઈ.
હા,
પ્રાચીન સમયમાં સદન કસાઈ નામના કસાઈ જાતિના એક ભક્ત થઈ ગયા. જોકે એ જાતિના કસાઈ હતા, છતાં તેમનું હૃદય દયાપૂર્ણ હતું.
હા,
આજીવિકાને માટે બીજો કોઈ ઉપાય ન હોવાથી બીજાને ત્યાંથી માંસ લાવીને વેચતા હતા.
આપતા નહીં,
પોતે મારો તો તમે એને દ્રોહ, તમને એનો દોષ લાગે.
એટલે લાવીને વેસે ને.
હા, લાવીને મરી ગયેલું વેચે એનો દોષ ન લાગે.
હા, એમ.
આજીવિકાને માટે બીજો કોઈ ઉપાય ન હોવાથી બીજાને ત્યાંથી માંસ લાવીને વેચતા હતા. પોતે પશુવધ કરતા ન હતા.
હાનિ ન કરતા. હા
હા, આ કામમાં પણ તેમનું મન લાગતું ન હતું, પરંતુ મન મારીને જાતિ વ્યવસાર હોવાથી કરતા હતા. કેમ કે જાતિનો પહેલેથી પરંપરાગત ધંધો છે.
ધંધો છે ને,
સદનનું મન તો શ્રીહરિના શરણોમાં રમી રહ્યું હતું. રાત દિવસ તેઓ માત્ર હરિહરિ કરતા હતા. ભગવાન પોતાના ભક્તથી દૂર રહેતા નથી. સદનના ઘરમાં તેઓ શાલિગ્રામ રૂપે બિરાજમાન.
હા, તો અહીંયા શું બતાવ્યું? અહીંયા શું બતાવ્યું તમને?
હું બતાવ્યું?
તમે ભલે ધંધો કરો પણ એનું મન ક્યાં હતું? શ્રી હરિ.
હા, મન એ તો એમ
શાલિગ્રામમાં. હા,
હા, આ
એમ એમ
ભગવાનમાં.
તારે છે એમ તારે પછી.
અત્યારે નથી. એ તો મેન વસ્તુ છે, દોષ કોને ન લાગે કે ભાઈ આ મારે પરાણે કરવું પડે, મારી આગળ કોઈ બીજો વ્યવહાર વિષય છે નહીં ધંધો માટે, આ મારા બાપ દાદાનો ધંધો છે, હું મૂકી દઉં તો હું જાતિમાંથી ફેંકાઈ જાઉં, બધા પ્રશ્નો ઊભા થયા હોય ને ત્યારે પરમાત્માની પાસે માફી માગીને માણસ ધંધો કરતો હોય, ભગવાનની પાસે માફી માગીને કરતો હોય, એમાં એનું મન ન
બસ એમ ભગવાનને પાસે માગી
હા, પણ એને ભગવાનમાં મન હોય, મન ઓલામ ન હોય.
હોય. હા, મન એમાં ન હોય નહીં.
ધંધો કરતો હોય છતાં મન પણ ભગવાનમાં હોય,
નીટ ઉઠીને એની પાસે છૂટી જાય,
હા, મન ભગવાનમાં હોય,
કાયમ કાયમનું એને આને છૂટી જાય.
આમાં ન હોય તો એને દોષ ન લાગે.
એને દોષ ન લાગે, બાકી તો લાગે જ તે ને,
બાકી લાગે
શાયકરામ પાસે કાયમ છૂટી જાય.
છૂટી જાય. અને મેન વસ્તુ તો શું છે, કોઈ માણસ કાંઈ પણ વ્યવસાય, આપણે એમ કહીએ તો બધા ધંધામાં કર્મ તો થાય જ છે અને પાપ બધામાં લાગે જ છે, પણ પરમાત્મા સુધી તમે જાવા જોવે
થાય જ થાય, પણ મૂળ શું છે? હા, ભગવાનને હારે રાખીને જે કાંઈ કરવું એ
હું સમય
બસ તો
કરવાનું, ભગવાનને ભૂલીને નહીં કરવાનું, તો દોષ ન લાગે, નકર
સમયમાં ધંધોમાં કામ
હા
અમે ખેતી કરીએ છીએ, અમારે
લાગે.
હા, તમને બધાને દોષ લાગે જ તે, બધાને લાગે,
બધાને લાગે જ છે. અરે ખેડૂતને બધાને લાગે, કેમ ન લાગે?
ભગવાન આધીન હોવું જોઈએ.
પણ પરમાત્માને આધીન કરીને જે તમે વસ્તુ કરો, પરમાત્માના શરણોમાં હાજે મૂકી ગયો કે મારી આજીવિકા, મારા પરિવારની આજીવિકા ચલાવવા માટે હું આ કરું છું, એટલે તમે છૂટી જાઓ.
એટલે છૂટી જાય.
પણ કોકના ગળા કરવાનું ન કરાય, એમાં ભગવાન ન લેતો પાછો.
ના, એટલે ધર્મ તો હાલે જ નહીં ને, એ તો નક્કી છે.
હા હા, ભલે તમે કરો, આમાં તમે છૂટી જાઓ, પરમાત્મા તમને છોડી દે.
પેટ હાટું કરવું.
બાકી સવારમાંથી શરૂ કરી દો કોકના ગળા કરવાના, હાજે ભગવાનને કહો તો એ ભગવાન ન છોડતો.
હા, તો અહીંયા અધર્મ થઈ ગયો.
તમારો પેટ ભરવા માટે તમે કરી શકો, બાકી બંડલના થોકડા ખડકવા માટે ન કરી શકો.
હા, એ મારા
પાછું નહીતર આનું અવળું ઉદાહરણ લે માણસો કે આવડાને કીધું નહીં પાપ કરો તો વાંધો ન, પણ પાપ નથી થતું એમ નહીં, એમ તો તમે છોડતો નથી પરમાત્મા.
હા, ના, એમ પાપ ના નીતિન ધર્મ અને
ભેગું કરવા માટે.
પ્રમાણિકતા હોવી જોવે, પ્રમાણિકતા જોવે ત્યારે થાય.
ભગવાન આ ત્રણ વસ્તુ જોવે આજે.
એક દિવસ એક સાધુ સદનની દુકાનથી આગળ જઈ રહ્યા હતા. દ્રષ્ટિ પડતા જ તેઓ શાલિગ્રામને ઓળખી ગયા. માંસ વિક્રેતા કસાઈને ત્યાં, માંસ વેચવાવાળા કસાઈને ત્યાં અપવિત્ર સ્થળમાં શાલિગ્રામજીને જોઈને સાધુને બહુ દુઃખ થયું. સાધુ હતા ના તો માંસ વેચતો હતો, દુઃખ થયું. સદન પાસેથી માગીને તેઓ શાલિગ્રામ લઈ ગયા. સદને પણ પ્રસન્નતાથી સાધુને સળગતું તોલું કરવાનું બાટ આપી દીધું. સાધુ બાબા કુટિયા પર પહોંચ્યા અને તેમણે વિધિપૂર્વક શાલિગ્રામની પૂજા કરી, પરંતુ તેનાથી ભગવાનને પ્રસન્નતા ન થઈ. સદન કસાઈનો એક નિયમ હતો કે કોઈ પણ માંસ લેવા આવતો તો એ બીજું તોલું ન રાખતો, આ શાલિગ્રામ ભગવાનને જ તોલામાં મૂકતો.
શાલગ્રામ તોલું હતું
અને ઓલા વ્યક્તિ એમ કે એટલું એટલું શાલિગ્રામ ભગવાન થઈ જતા.
તો એટલું થતું. હા, એટલા થઈ જતા.
વાહ ભાઈ વાહ.
હા હા, એમ
આવી એની ભક્તિ હતી,
જેટલું માગે એટલે
હતું, થઈ જતું.
થઈ જતું.
માગે એટલે વજન થઈ જાય એમ.
તમે 250 માગો તો 250 થાય ને કિલો માગો તો કિલો વજન થઈ જાય.
હા.
અહીંયા શું કીધું જુઓ, સાધુ હતા, એણે એની કુટિયામાં લઈ જઈને વિધિપૂર્વક ભગવાનની પૂજા કરી, પણ ભગવાનને પ્રસન્નતા ન થઈ.
મેં ઇતિહાસ વાંચેલો છે, આમાં નહીં પણ બીજે વાંચેલો છે, એ વાત સાચી છે.
બીજે આવે છે, રાત્રે તે સાધુને ભગવાને કહ્યું, તમે મને અહીં કેમ લઈ આવ્યા? મને તો મારા ભક્ત સદનના ઘરમાં જ બહુ સુખ મળતું હતું. પરમાત્માએ કીધું, વિચાર કરો, ભલે માંસ વેચતો હતો પણ છતાંય તે ભગવાનને ઓલા જે હકીકત સાધુ હતા એને કહેવું પડ્યું હતું કે આને મને આયા નહીં, મારો જે મારો ભક્ત છે ત્યાં મને મૂકી જાવ. જ્યારે તે માંસ તોલવા માટે મને બહુ સુખ મળતું હતું, મને સદન વિના એક પણ ક્ષણ શેન પડતું નથી. પરમાત્માએ એવું કીધું. જેમ કર્માબાઈની ખીચડી વખતે પરમાત્માને રોવું પડ્યું હતું કે મારે તો કદાચ છપ્પન ભોગ તમે ધરી ગયો, પણ કર્માબાઈની ખીચડી મારી માં છે, એ કે એની ખીચડી વગર મને તૃપ્તિ ન થાય. એમ પરમાત્મા અહીંયા સદન ભલે કસાય હતો પણ સાબિત કરી દીધું કે એની વગર મને નો સેન પડે. સાધુ મહારાજ જાગ્યા, તેમણે શાલિગ્રામને લઈ જઈને સદનને ઘેર જઈને આપી દીધા અને સાથે સાથે તે ભગવત કૃપાનું મહત્વ પણ બતાવી આવ્યા. અને સદનને જ્યારે ખબર પડી કે તે જેનો ઉપયોગ માંસ તોલવામાં કરે છે તે શિલા તો શાલિગ્રામ ભગવાન છે, તેને ભગવત કૃપાનું મહત્વ બતાવી ગયા. જ્યારે સદનને ખબર પડી કે તે જેનો ઉપયોગ માંસ તોલવામાં કરે છે તે શિલા તો શાલિગ્રામ ભગવાનની છે, અને તેમને બહુ પશ્ચાતાપ થયો. પોતાના વ્યવસાયથી ધૃણા થઈ ગઈ, આમ નફરત જેવું થઈ ગયું વ્યવસાયથી કે મારથી આવું કામ કેમ થઈ ગયું એમ. તેઓ શાલિગ્રામને લઈને જગન્નાથપુરી જવા રવાના થઈ ગયા. જાગી ગયો અહીંથી, કેમ કે સ્વયં એ એક એનો ભરોસો હતો. પરમાત્મા એને મળ્યો ક્યાંથી એ એક સમજ્યા જેવી વસ્તુ છે. સદન કસાઈ માંસનો વિક્રેતા માંસ વેચતો હતો, શાલિગ્રામ ભગવાનનો જે શિલા હતી એને લઈને એને હકીકત નહોતી ખબર કે આ શાલિગ્રામ છે, પણ એક એનો વિશ્વાસ હતો, એનો વિશ્વાસ હતો કે હું ધર્મને લઈને હાલું છું અને ધર્મ જ મારું મેન સાધન છે.
પથ્થર છે.
એ ધર્મ હતો ને એ જ શાલિગ્રામ ભગવાનના સાક્ષાત પ્રગટ થઈ ગયા. એમને એમ નથી થઈ ગયા, નકરી કંઈ પૂજા પાઠ નહોતો કરતો, પણ એક એનામાં ધર્મની નિષ્ઠા હતી.
કે મારો ધર્મ હાસો, હું કોઈ માણસ જેટલું માગે એટલું એ વસ્તુ સામે જોખ થઈ જતો, એટલે પરમાત્મા થતા. આપણે મેન અત્યારે કોઈ અભાવ હોય તો શેનો છે? ભાવનો છે. આપણે દુનિયાને દેખાડવા માટે બધું કરી નાખીએ. આગળ કોઈ પશુ કે 50 જણા એમ કહેવા મળે, ભાઈ તમે તો બહુ હારા ને તમે તો આમ હારા ને, તમારા વખાણ થવા મળે ને, તેથી તમારે સમજી લેવાનું તમારું પતન થવાનું છે. કોઈ તમને 5 જણા પગે લાગવા મળે તે તમારે સમજી લેવાનું હવે તમારા ઓલા કે ને કે વરઘોડો નીકળવાની તૈયારીમાં છે. અને જ્યારે તમારી આખી દુનિયા નફરત કરતી હોય, તમને આખી દુનિયા તમારી ખરાબ વાતો કરતી હોય ને, તેથી પરમાત્માને એટલું જ કહેવાનું, બરોબર ત્યાં મને સારો સમય આપ્યો કે હું અત્યારે જીવું છું એમ. આ સમય આવી જાવો જોવે. દુનિયા પાસે જાહો જલાલી કરાવીને વખાણ કરાવવા ને એ વિષયનું આ ભક્તિ કરવા માટે નથી મતલબ. તમારે ક્યાંય પૂંજાઈ જવું, કાંઈ બની જવું, કે કોઈને ટકા કરી નાખવા, કોઈના ગળા કરી નાખવા, કે પૈસો બનાવી લેવો, એવું કરવું હોય તો એ બધા વેહ કરવા પડે, ખેલ કરવા પડે.
સ્ટેજ ઉપર સન્માન હોય, માન પાન મેળવવું.
હા, એવું બધું કરવું હોય બસ, તો એ બધું તો જરૂર પડે. પણ જેને નિસ્વાર્થ ભાવે જ તે. અને હું તો હાવ ચોખ્ખું કહી દઉં કે ભાઈ તમે જે તે નામનો જપ કરતા હોય, ભગવાન પાસે ક્યારેય કોઈ વસ્તુ માગતા નહીં. આ આપણી ચોખ્ખી સલાહ. કેમ કે એને તમે રોજ એ જ પ્રાર્થના કરજો કે તને મજા આવે એ તું કરજે, મને ન ખબર, હું તો તારા નામને ઓળખું, તમારી જે જરૂરિયાત હશે ને એ પૂરી કરી દે. આ આપણો આ કોઈનો નહીં,
એને ખબર જ છે આપણે શું જરૂર છે, એને બધી ખબર જ છે.
અખિલ બ્રહ્માંડનો માલિક છે ભાઈ, એને બધી ખબર છે, તમારો સાક્ષી છે, એ તમને જોવે છે.
આપણે કહીએ દે એમાં શું એને ખબર જ છે બધી.
ક્યારેક બે દુનિયાથી તમે થાકી જાઓ ને, દુનિયાથી જેથી થાકી જાઓ ને તેથી બે આહુડા એની પાસે બેહીને પાડજો, એ બહુ દયાળુ છે, તમને તરત એમાંથી કાઢી નાખશે. એનો જીવતો જાગતો પ્રત્યક્ષ અનુભવ હું પોતે છું કે મારી માથે મેં મારી જીવનની અંદર એવા ઘણા બધા સમય જોયો મેં કે હું પોતે મૂંઝાઈ ગયો તો હું કરી તો કરી હું, પણ આ જ વિશ્વેશ્વર કે જેણે મને એ સ્થાનથી ઉપર ઉઠાડીને મને એમ કીધું કે હવે અહીંથી આ હરખો હાલવા મળ્યા, આ કેળો બરોબર છે એમ. એટલે હું તમને કહું, બાકી હું કોઈ ભગતે ન થઈ ગયો ને કાંઈ સમજી ન ગયો, પણ મારો અનુભવ બોલે કે આ અખિલ બ્રહ્માંડનો માલિક માણસને કેવી કેવી પરિસ્થિતિમાંથી કાઢીને, અને હકીકત હું તમને ખોટું નહીં બોલું, આ ધર્મના ઓલાની માથે બેઠો અને આ ગ્રંથ છે મહાન ભારતનો, આમાં
એમાં એ વાતની તો મને ખ્યાલ છે,
કે હું એની પાસે હું બેહીને રોયેલો છું, મારા અનુભવની વાત કરું, કોકની વાત નહીં, એવું એમાંથી હું પાસ થયેલો છું સાહેબ.
એવું દુઃખ હતું અને એ વાતની તો આપણને ખ્યાલ છે.
એટલે હું તમને જ્યારે હોય ત્યારે કહેતો, બીજાને મારે કહેવાનું કંઈ જરૂરી નથી. તમે બે પાંચ એવો બુઢિયા છો કે તમે છો, આ દાદા છે, આ દાદા છે, બે ત્રણ જણા છો કે ભાઈ હવે છેલ્લો સમય છે આપણો, અને હું કાલે વયો જાઉં મને નથી ખબર, પણ હું કદાચ વયો જાય ને કદાચ તમે કદાચ રહી જાઓ ને તો તમે એક તો વસ્તુ યાદ કરશો, ઓલો કહેતો હતો ભાઈ ફલાણો ભાઈ કે ઘનશ્યામ કહેતો હતો કે ભાઈ રામ કે સીતારામ કે નામ લ્યો તોય કલ્યાણ થઈ જાય, એ માણસ આ બોલ્યો હતો, એ વસ્તુ તમને યાદ રહે કે નહીં?
હા,
તોય માણસનું કલ્યાણ થઈ જાય એમ. આ વસ્તુ મારું એવું માનવું છે, હું બીજાને સલાહ દેવા કે એવું આપણો કોઈ વિષય નથી કે ભાઈ મારથી 5 માણસ સુધરી જાય, પણ નહીં, જે અમુક જેની સહેલી સ્થિતિમાં જીવે છે ને જેના પશ્ચાતાપ જ છો જિંદગીથી, એની માટે આ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધન છે. બે આહુડા એની પાસે પાડજો, દુનિયાને ન કહેતા તમને દુઃખ પડે ને તેથી, અને તેથી તો તમને કાઢીને કાંઠે ન મૂકી જાય, તેથી તમે મને ફટ કહેજો આ મારો વિશ્વાસ ને આ મારો ભરોસો બોલે.
કુદરતને ઘરે દયા હોય તો કાંઈ, કુદરતને ઘરને દયા હોય કાંઈ ન થાય, એની માથે ભરોસો રાખો.
હે બસ એની પાસે તમે એની પાસે બેસી જજો, દુનિયા પાસે ન રાખતા. હું તો
એ વાત એને હકીકતની છે, એ પાછી મને ખબર છે.
એનો સાક્ષી છે આ માણસ.
અને બે જોડકા હોય ને એક હારે જો બે એક જ વેણમાં બોલતા હોય તો એને કુદરતને વસવું જ પડે, તાજું આવવું પડે.
એમ રસ્તામાં સંધ્યા સમયે સદનજીને એક ગામમાં જગન્નાથપુરી જવા નીકળી ગયા સદનજી શાલિગ્રામ ભગવાનને લઈને. રસ્તામાં સંધ્યા સમયે સદનજીએ એક ગામમાં એક ગૃહસ્થને ઘેર રોકાયા. આ કથા સાંભળજો, બહુ એટલે બહુ ધર્મ હું છે ને, હવે પછીની જે કથા બતાવે ને ગમે એવા હારા હારા માણસ રૂવાડા ખાંડા થઈ જાય તો જ બકે એવી કથા બતાવશે. ગૃહસ્થને ઘેર રોકાયા. તે ઘરમાં પતિ પત્ની બે વ્યક્તિ હતા. સ્ત્રીનું રસ્તામાં તે સંધ્યા સમયે સદનજી એક ગામમાં ગૃહસ્થને ઘેર રોકાયા અને તે ઘરમાં પતિ પત્ની બે વ્યક્તિ હતા. હવે સ્ત્રીનું આચરણ સારું ન હતું. સ્ત્રી વ્યભિચારી હતી, કુલટા હતી. તે પોતાના ઘેર રોકાયેલા સ્વસ્થ સુંદર પુરુષ પર મોહિત થઈ ગઈ અને અડધી રાતના સમયે તે સદનજી પાસે આવીને અશિષ્ટ ચેષ્ટાઓ કરવા લાગી. અને તે જોઈને તેઓ હાથ જોડીને બોલ્યા, તમે તો મારી માતા છો, પોતાના બાળકની પરીક્ષા લેશો નહીં માં, તમે મને આશીર્વાદ આપો. ઓલી કે હાલ એમ આ સદનજી કસાઈને તો સદનજી રાતવાસો રોકાણા હતા કે ભાઈ વ્યવસ્થિત માણસ એટલે રોકાણા, પણ હવે ઓલા ભાઈ તો સારા હતા પણ આ બાઈ ખરાબ હતી, તો આને આવી કુચેષ્ટાઓ શરૂ કરી. સદનજી કહે છે કે તમે મારી માતા છો. એટલે આ બાઈ એને કહે છે કે હું કવિ તું નહીં કરીને તો સવારમાં તને મૃત્યુદંડ થાય કે હું રાજાને ફરિયાદ કરી. એ કે હું એ કરી જેમ તેમ નહીં.
જેમ તેમ તારો
સદનજી કે મોત ભલે આવી જાય બાકી એ હું ન કરું. એ કે આ બાઈ એમ કહે કે આ મારો પતિ હતો ને એને આપણે બે થઈને મારી નાખીએ અને પછી હું તારે હારે વહી આવું એમ આવી એની મનસા. આગળ કહે સાંભળજો. તેણે માન્યું કે આ વ્યક્તિ મારા પતિના ભયથી મારી વાત માનતો નથી. તેણે જઈને તલવારથી પોતાના પતિનું મસ્તક કાપી નાખ્યું.
એને એવું સમજ્યું એમ નહીં, આને આની બીકે આને હાલતો મારે એમ.
અવળું નહીં, એને તો એ જ કાસળ. હા, પણ એ તો એને ઓલે તો ના જ પાડી હતી, પણ
હા
સવારમાં તો જ ઓલું થાય ને.
આ કુલટા હતી,
હા, એમ
હા હા,
પણ આને તો એનું કાસળ કાઢવું હતું ને બાનું કોક માથે નાખવું હતું એમ હતું.
આનું કોક માથે નાખ.
અને કહેવા લાગી કે પ્રિય, હવે ડરશો નહીં, મેં મારા પતિનું મસ્તક કાપી નાખ્યું છે, હવે તમે મારો સ્વીકાર કરો.
હા, જો
સદનજી ભયથી ધ્રુજી ગયા. સ્ત્રીએ વિનંતી કરી ને જ્યારે જોઈ લીધું કે તેની પ્રાર્થના સ્વીકાર થઈ શકે એમ નથી. આ સ્ત્રીએ વિનંતી કરી પણ સદનજી તો કાંઈ ડગે એમ હતા નહીં, એની પ્રાર્થના સ્વીકાર થઈ શકે એમ નથી. ત્યારે દ્વાર પર આવીને છાતી કૂટી કૂટીને રડવા લાગી. હવે દેહ દેકારો કરે છે. લોકો તેનું રુદન સાંભળીને એકઠા થઈ ગયા.
દેખાવ દેખાવ.
દેખાવ કરીને બધાને ભેગા જ કરવા પડે, આ મહિનો તો નહીં એટલે હવે આની માથે નાખી દઉં એમ.
હા, એમ.
જે નીસ પાપીણી કુલટા સ્ત્રી હોય ને એ આ પગલું ભરે, આ નબળું પગલું ભરે. અને જે પતિવ્રતા, નૈષ્ઠિકતા જેનામાં છે, પ્રમાણિકતા છે ને, એ સ્ત્રી પોતાની શરીર માથે સારું કપડું નહીં પહેરે. અને તમારે કોઈને પૂછવાનું નહીં આ કેમ છે એમ, આ હું તમને કહી દઉં, આ મેં આના અનુભવથી કહું.
સ્વભાવ ઉપરથી ખબર પડી જાય.
તમારા એના સ્વભાવ ઉપરથી ખબર પડી જાય. સામું માણસ હાલ્યું આવતું હોય, રંગવા રમવા કારવામાં, બેહવા ઉઠવામાં, આમે એની તરત ઝલક દેખાઈ જાય. તમારે જોવું ગામમાં ગમે કાર્યક્રમ હોય ને સજી ધજીને તૈયાર થઈને નીકળે, દીકરી છે આપણા ઘરની, દીકરી તૈયાર થાય એક વાત અલગ છે, પણ હવે આપણી સ્ત્રી હોય અને એની દીકરી 18 18 22 22 વર્ષની, જેની દીકરીઓનું લગ્ન કરી દીધા અને એને ઘરે સંતાન છે, જો એને તૈયાર થઈને નીકળવું પડતું હોય તે ત્યાં ધોળામાં ધૂળ પડી કહેવાય. ભલા માણા, આ પતિવ્રતાનો એક સાંટો ન કહેવાય, તો વ્યભિચાર કહેવાય એમાં સોખો ફૂલ. અને આના જન્મમાં ભોગવવું પડે. કોઈ એમ કહેતું હોય ને કે હું આ શરીર કેટલા દિવસનું છે, આ શું છે ભાઈ, મળમૂત્રનો પિંડ સિવાય કાંઈ છે આમાં? આમાં હાલો આપણે એમ કહીએ મારું શરીર બહુ સુંદર છે, હું મેકઅપ કરી નાખું, કામ કરી નાખું, સ્ત્રી હોય પુરુષ હોય બધાને જનરલ વાત કરું તો આ શરીર છે, આમાંથી આત્મા વયો ગયો. બીજી મિનિટે તમારો પતિ હોય કે તમારી પત્ની હોય એને ઘરમાં મોકલજો કે તમે એક કલાક એની હારે બેહો, તમને તો બહુ વાલા હતા, એક કલાક બેહો એની હારે તો તરત કે મને બીક લાગે, તેમાંથી વયું શું ગયું બીક લાગે, તમે તો આ શરીરને પ્રેમ કરતા હતા, બેહો ને.
નો બેહાય.
કૂટી કૂટીને રડવા લાગી. તેમને રુદન સાંભળીને ગામના લોકો એકઠા થઈ ગયા અને તેણે કહ્યું, આ યાત્રીએ મારા પતિને મારી નાખ્યો છે, લ્યો હું કરી લેવું કયો. બોલે માં કીધી ને આને ઉપાડી લીધો અને મારી સાથે બળાત્કાર કરવા ચાહતો હતો. હવે આને હું કીધું બિચારા કે એણે તેમ કીધું ને તું મારી માં છો, એ કે કેવું રે ઢોળી દીધું.
કેવું છે એ કીધું.
જો આ જ સમય આવે, જો માણસ ન સમજ્યો હોય ને તો આ સમયમાં જ પસાર થવું પડે. લોકોએ સદનને ખૂબ સારું ખોટું કહ્યું, કેટલાકે તેને માર માર્યો, પરંતુ સદનને કોઈ બસાવ ન કર્યો. ભલે કઈ બસાવમાં કીધું જ નહીં. સદન કસાઈએ બધાએ માર્યો, બધુંય કર્યું, સદને કઈ બસાવ ન કર્યો. ફરિયાદ ન્યાયાધીશ પાસે ગયો. ફરિયાદી ન્યાયાધીશ જે રાજા હતો એની પાસે ગઈ ફરિયાદ. સદન તો પોતાના પ્રભુની લીલા જોઈ રહ્યો હતો, તેથી અપરાધ કર્યો ન હોવા છતાં સ્વીકાર કરી લીધો. ઓલાએ કીધું તે આ કર્યું, તો હા મેં કર્યું. એને એમ માની લીધું કે જો ભગવાનને મને બસાવવો જ હતો, આ એક ભગવાનનું વિધાન છે, સમજી લ્યો. તમને ભગવાનને બસાવવાના હોય, તમને ખબર જ છે કે મને અહીંથી આ વસ્તુ થવાની છે, તો તમને ત્યાં મોકલે નહીં. આપણે એમ કહીએ કે હું ત્યાં હારો કોઈ જ ગયો નતો ને આજ ગયો ને જીવડો અડી ગયો, પણ એ અડવાનું મેન તમારું વિધાન હોય.
તમને પરમાત્મા ન્યાય તમારી માથે ઓલા કે મોતની સજા હોય ને તો એ ઓલા કાંટાની કરીને તમને બસાવી લેતા હોય, એટલે એવું થવાનું હોય. એટલે સદને એમ કીધું કે ભાઈ ભગવાને તે જો ખવડાવે ભગવાનને, મારે પાસે ભગવાન જ ખવડાવે. પેલા ખવડાવ્યું એને જ તેને, અને ઓલા કેમ પેટે એને ભર્યું, હોબામાં એને જ ખવડાવ્યા.
એને નક્કી કર્યું કે મરું તોય ભલે મરી જાય, પણ મેં કઈ કર્યું તો નથી, એ તો કુદરત જોઈ રહ્યો, કુદરત માથે ભાર મૂક્યો ને એને.
હા એમ હા, બસ પ્રભુની લીલા જોઈ રહ્યા હતા, તેથી અપરાધ ન કર્યો હોવા છતાં સ્વીકાર કરી લીધો. ન્યાયાધીશની આજ્ઞાથી તેમના બે હાથ કાપી લેવામાં આવ્યા. રાજાએ કીધું આના બે હાથ કાપી નાખો, કે જાઓ. પણ હવે અહીંયા એક ઘટના એવી ઘટે છે, સદનના હાથ કપાઈ ગયા, રુધિરની ધારા વહેવા લાગી. તેમણે આ ઘટનાને પ્રભુની જ કૃપા માની. તોય એણે એમ કીધું ભાઈ આ ભગવાનની કૃપા છે, આ હાથે બહુ માંસ કાપ્યું એટલે આ એની કૃપા છે. અને તેમના મનમાં ભગવાન પ્રત્યે સહેજ પણ દુર્ભાવ ન થયો, દુઃખ ન થયો, ભગવાન કેવો છે, હું ભગવાન પાસે જાતો મારા હાથ કાપી નાખ્યા, એવો દુર્ભાવ ન થયો. ભગવાનના સાસા ભક્તો આ પ્રમાણે નિરપરાધ કષ્ટ પ્રાપ્ત થવા છતાં પોતાના સ્વામીની દયા જ માને છે. તો એ ભગવાનની દયા છે એવું માનીને જીવતા હોય છે. ભગવાનના નામ કીર્તન કરતા સદન જગન્નાથપુરી જવા નીકળી ગયા. આ બાજુ પુરીમાં પ્રભુએ પૂજારીને સ્વપ્નમાં આદેશ આપ્યો કે મારો ભક્ત સદન મારી પાસે આવી રહ્યો છે, તેના હાથ કપાઈ ગયા છે, પાલખી લઈને જાઓ અને તેને આદર સાથે લઈ આવો. હું આ દયા ન હોય તો શું કહેવાય ભાઈ, ભલે આખી જિંદગી એને માંસ કાપ્યું અને વેચ્યું, પણ આ પરમાત્માની કૃપાથી, કેમ કે એનામાં ધર્મ હતો, ન્યાય નીતિ હતી, ત્યારે થાય. પૂજારી પાલખી લઈને ગયા અને આગ્રહપૂર્વક સદનને તેમાં બેસાડીને લઈ આવ્યા. સદન જેવા શ્રી જગન્નાથજીને દંડવત કરીને કીર્તન માટે ભુજાઓ ઉઠાવી તે તેમના બંને હાથ પહેલા જેવા થઈ ગયા. હા, પરમાત્મા છે, લઈ લે ને તો દયાઈ ગયા, પાછો દયાળો છે. હવે રાજા હતો ને એને સંકોચ તો થયો હતો, જેને હાથ કપાવ્યો ને એને સંકોચ થયો કે આ માણસે સહજ સ્વીકારી લીધું તો આના હાથ કાપી નાખ્યા, સહજ સ્વીકાર્યું, આ માણસ દોષી તો નથી જ, તે ગમે આમાં મિસ્ટેક છે. પ્રભુની કૃપાથી હાથ તો ઠીક થયા, પરંતુ મનમાં શંકા રહી ગઈ કે કપાયા કયા કારણે, આ હાથ કપાયા કયા કારણે. રાત્રે સ્વપ્નમાં ભગવાન સદનજીને કહ્યું, તમે પૂર્વજન્મમાં કાશીમાં સદાચારી વિદ્વાન હતા એ કે, અને એક દિવસે એક ગાય કસાઈના ઘેરામાંથી ભાગી જઈ રહી હતી, તેને તમે પોકારીને ગાયને પકડી લેવા કહ્યું. આ સિંધાનું પરિણામ છે, જોઈ લેજો. આટલી ગાય જાતી હોય ને તમે કોઈ કસાઈ વાંહે પડ્યો હોય, તો કે ક્યાં ગઈ? તો કે આમ ગઈ તો સિંધાય નહીં કોઈ દિવસ. આ સિંધાનું પરિણામ છે. કેમ કે એ વિદ્વાન બ્રાહ્મણ હતા અને આને ખાલી સિંધ્યું થયું એક ગાય જાતી કે જો હા મેરી પકડી લ્યો, આ પકડવાનું પરિણામ આવ્યું અને બે હાથ કપાણ. હા, અને તમે જાણવા હોવા છતાં ગાયને પકડાવી દીધી, તે ગાય જ તે સ્ત્રી હતી. જે ઓલી ગાય પકડાઈ ગઈ હતી ને એ જ તે આ સ્ત્રી હતી, જે આ જન્મમાં હાથ કપવાનું કારણ બનીને એ જ આ સ્ત્રી હતી. એ ગાય બની, પહેલાં ગાય હતી આગલા જન્મમાં, આ જન્મમાં સ્ત્રી બની અને અહીંયા સદન કસાઈ બન્યો. આ ભગવાનની લીલા છે કે જે કરો ને એ દેવું જ પડે, એમાં જરાય ન હાલે. અને કસાઈએ તેનો પતિ હતો, જે પૂર્વજન્મમાં જે ઓલો કસાઈ હતો ને ગાયને પકડવા વાળો, એ જે આને મારી નાખ્યો ઓલી ગાયે, એ પૂર્વજન્મનો આનો પતિ હતો આજકલાનો. એટલે એને એનું પરિણામ મળી ગયું કસાઈને. અને આ સદન બ્રાહ્મણ હતો તો એણે જે આ ગાયને સીંધીથી એને એનું પરિણામ મળી ગયું, એનું ફળ એને મળી ગયું. પૂર્વજન્મનો બદલો લેવા સ્ત્રીએ પતિનું મસ્તક કાપ્યું અને ભયભીત ગાયને બે હાથ પકડીને કસાઈને સોંપી હતી. તે પાપથી તમારા હાથ કપાઈ ગયા, આ દંડથી તમારા પાપનો નાશ થઈ ગયો. અને સદને ભગવાનની અસીમ કૃપાનો પરિચય પ્રાપ્ત કર્યો અને તેઓ ભગવાન ભાગવત પ્રેમમાં વિહવળ થઈ ગયા. ઘણા સમય સુધી નામ કીર્તન, ગુણગાન તથા ભગવાનના નામમાં તલ્લીન રહેતા રહીને તેમણે પુરુષોત્તમ ક્ષેત્રમાં નિવાસ કર્યો અને અંતમાં શ્રી જગન્નાથજીના શરણોમાં દેહનો ત્યાગ કરીને તેઓ પરમધામ પધાર્યા. ઓમ સહનાવસ્તુ સહનો સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુદેવ કી જય, ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, નમઃ ચંદ્ર ભગવાન કી જય, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ
હર. સીતારામ.